નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો રાજકોટમાંથી એક બાદ એક કૌભાંડો છે કે જે બહાર આવી રહ્યા છે. જ્યારથી લોકસભા ઇલેક્શન પત્યું છે ત્યારથી રાજકોટમાંથી કૌભાંડોનું જ્યારે વરસાદ થઈ રહ્યો હોય અને તે કૌભાંડીઓ બહાર આવી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. લોકસભા ઇલેક્શન પહેલાંથી જો વાત કરવામાં આવે તો રાજકોટમાંથી ક્ષત્રિય આંદોલન છે તે શરૂ થયું, ત્યારબાદ લોકસભા ઇલેક્શન આવ્યું, લોકસભા ઇલેક્શનમાંથી જે પરિણામ આવ્યા ત્યારબાદ જે એક બાદ એક કૌભાંડો છે કે જે રાજકોટમાંથી સામે આવી રહ્યા છે. ચાહે તે મનસુખ સાગઠિયાનું કૌભાંડ હોય કે ટીઆરપી ગેમ ઝોનનું કૌભાંડ હોય કે પછી સ્વામિનારાયણના સ્વામીઓ દ્વારા અબજો રૂપિયાની જમીન પચાવી પાડવાનું કૌભાંડ હોય, આ તમામ કૌભાંડો કે જે અત્યારે રાજકોટમાંથી બહાર આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો રાજકોટમાં જે tyagvallabh swami છે તેમના દ્વારા જે કરોડો અબજો રૂપિયાની જે જમીન છે તે જમીન પચાવી પાડવામાં આવી હતી. આ કેસ નવો કોઈ કેસ નથી, 2023થી આ કેસની તપાસ છે તે ચાલી રહી છે. 2023માં ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી, પરંતુ જે ત્યાગવત્સલ સ્વામી અને તેમના જે મળતિયા છે તેમના દ્વારા આગોતરા જામીન અરજી છે કે જે રાજકોટ સેશન્સ કોર્ટમાં મૂકવામાં આવી હતી અને રાજકોટ સેશન્સ કોર્ટે તે આગોતરા જામીન અરજી તેમની જે નામંજૂર છે તે કરી હતી અને ત્યારબાદ જે આ મામલો છે જે આખો વધારે પ્રકાશમાં આવ્યો હતો. કહી શકાય કે આ આખા મામલાને લઈને અત્યારે હાલ તો tyagvallabh swami અને તેના જે મળતિયા લોકો છે તે આખી ટોળકી અત્યારે હાલ તો ભૂગર્ભમાં છે તે ઉતરી ગઈ છે, તેમની શોધખોળ છે તે કરવામાં આવી રહી છે. પરંતુ જે કહેવાય કે અબજો રૂપિયાની જમીન કે જે આવાસ યોજના બનાવવા માટેની જમીન હતી અને તે જમીન છે તે પચાવી પાડવામાં આવી અને ત્યાં ગાડી જે આ Atmiya University છે તે બનાવવામાં આવી હતી. અત્યારે હાલ બી તમે જે દ્રશ્યોમાં જોઈ શકો છો એ પ્રમાણે કે જે આ આત્મીય યુનિવર્સિટીની જે જગ્યા છે, આ જગ્યા ઉપર અત્યારે હાલ જે આખું આ જગ્યા ઉપર જે આ યુનિવર્સિટી છે જે બનાવી દેવામાં આવી છે. આ યુનિવર્સિટી કે જે ગેરકાયદેસર રીતે આખી પચાવી પાડેલી જે જગ્યા છે તેની ઉપર બનાવવામાં આવી છે. આ છે tyagvallabh swami કે જેમના દ્વારા આ આખું જે કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું. tyagvallabh swami ઉર્ફે ટીવી સ્વામી તરીકે તે ઓળખાય છે. કરોડો અબજો રૂપિયાની જે જમીન હતી આ પચાવી પાડવામાં આવી અને તેમની સાથે જે કહેવાય કે જે સરકારી અધિકારીઓ છે જેમાં તેમને સાંઠગાંઠ કરી હતી તે છે mansukh sagathiya. મનસુખ સાગઠિયાના સમયમાં આ આખી જે જગ્યા હતી કે જે આવાસ યોજના બનાવવાની જગ્યા હતી અને તેને જે કહેવાય કે તેના નિયમોમાં છેડછાડ કરીને અને આ અહીંયા ગાડી જે યુનિવર્સિટી છે બનાવી દેવામાં આવી હતી. Atmiya University છે કે જે બનાવવામાં આવી, અહીંયા ગાડી અત્યારે હાલ અનેક વિદ્યાર્થીઓ છે કે ભણી રહ્યા છે. અત્યારે હાલ તો એવું કહી શકાય કે તેમનું ભાવિ છે તે પણ હવે ખતરામાં કહી શકાય, કારણ કે આખી જગ્યા કે જે પચાવી પાડવામાં આવી હતી અને ગેરકાયદેસર રીતે આખી જે યુનિવર્સિટી છે તે ઊભી કરવામાં આવી હતી. mansukh sagathiya કે જે ટીઆરપી ગેમ ઝોનનો મુખ્ય સૂત્રધાર કહેવાય છે, જે મુખ્ય આરોપી કહેવાય છે, ત્યારબાદ તેના અનેક કૌભાંડો છે તે બહાર આવ્યા હતા કે જેની અંદર તેની જોડેથી અપ્રમાણસર મિલકતો છે તે એટલી મળી આવી હતી. તદુપરાંત જે TRP gamezone જે આખું ઊભું કરવામાં આવ્યું હતું ગેરકાયદેસર રીતે, તેની અંદર પણ mansukh sagathiyaની સાંઠગાંઠ છે તે સામે આવી હતી. અને હવે કે જે આ કરોડો અબજો રૂપિયાની જમીન છે કે જે જમીનની કિંમત કહી શકાય કે 113 કરોડ રૂપિયાની આસપાસ થાય છે અને એ જગ્યા કે જે આવાસ યોજના એટલે કે આવાસના મકાનો બનાવવા માટે રાખવામાં આવી હતી, કુલ 5200 વાર જેટલી એટલે 5300 વાર જેટલી જે જગ્યા છે કે જે જગ્યા ઉપર જે ગેરકાયદેસર રીતે આખો કબજો છે તે કરી દેવામાં આવ્યો હતો. આ tyagvallabh swami છે તેમના દ્વારા જે આ કબજો કરવામાં આવ્યો, ત્યાં આગળ આખી વોલ જે જેલની દિવાલ હોય તેના કરતાં પણ ઊંચી વોલ છે જે બનાવી દેવામાં આવી અને ત્યારબાદ ત્યાં આગળ અંદર જે કન્સ્ટ્રક્શન કામ છે તે શરૂ કરવામાં આવ્યું હતું. આ કન્સ્ટ્રક્શન કામ કે જે આખી આ યુનિવર્સિટી છે તે બનાવવામાં આવી રહી છે, જે આ Atmiya University છે, આ Atmiya University ત્યાં આખી ઊભી કરવામાં આવી અને ગેરકાયદેસર જગ્યામાં ઊભી કરવામાં આવી હતી. એવું કહેવાય છે કે tyagvallabh swami છે કે તેમની ઉપર આ પહેલો કેસ નથી, આના પહેલાં પણ વડોદરા સોખડામાં એક swami દ્વારા આત્મહત્યા કરવામાં આવી હતી. થોડા સમય પહેલાંની જે વાત છે અને જેની અંદર પણ tyagvallabh swami છે કે તેમનું નામ આવી રહ્યું હતું. ત્યાં આગળ જે ફરિયાદ છે તે દાખલ થઈ છે, તે ફરિયાદમાં પણ તેમનું નામ છે અને ત્યારથી tyagvallabh swami છે કે જે ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું માનવામાં આવી રહ્યું છે. એટલે કે કહેવાય કે tyagvallabh swami કે જે ઘણા સમયથી વિવાદમાં રહેતા હોય તેવું જ દેખાઈ રહ્યું છે. તેમની સામે જે અત્યાર સુધીમાં 2 થી 3 ફરિયાદો છે તે થઈ ગઈ છે. એક તો તેમના જ જે swami હતા કે જેમને આત્મહત્યા કરી હતી અને તેમાં તેમનું નામ છે તે સામે આવ્યું હતું, એટલે કે દુષ્પ્રેરણાની ફરિયાદ છે જે થયેલી છે અને તેમાં મુખ્ય આરોપી તરીકે tyagvallabh swamiનું નામ છે તે સામે આવ્યું છે. એક બાદ એક આ રીતે અનેક જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓ છે તેમના જે કૌભાંડો છે તે પણ બહાર આવી રહ્યા છે. આ કોઈ પહેલાં એવા સાધુ નથી કે જેમની સામે ફરિયાદ દાખલ થઈ હોય. આના પહેલાં પણ જે 4 જે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ હતા, જે કે swami છે, વીપી swami છે, તેમના સહિત કુલ 4 લોકો સામે સુરતના જે બિલ્ડર છે તેમના દ્વારા જે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. સુરતના એક કોર્પોરેટર છે, કોર્પોરેટર દ્વારા પણ કરોડો રૂપિયાની ચીટિંગની ફરિયાદ તેમને જે કે સ્વામીને તેમની સામે દાખલ કરવામાં આવી હતી. સાથે સાથે જે સુરતની અંદર ગુરુકુલ અને મંદિર બનાવવાના નામે લગભગ 8 કરોડ રૂપિયાની આસપાસની જે છેતરપિંડી છે તે કરી હોવાની ફરિયાદ Rajkotની અંદર દાખલ કરવામાં આવી અને આ ફરિયાદ એક બિલ્ડર દ્વારા છે તે દાખલ કરાઈ હતી. કેમ? કારણ કે તેને જે ગુરુકુલ અને મંદિરના જમીન લેવાના બહાને તેની જોડેથી 8 કરોડ રૂપિયા છે કે જે જે કે swami, વીપી swami સહિતની જે આખી 4 જણાની ટોળકી છે તેમના દ્વારા લેવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ જે આખું ચીટિંગ છે તે ચીટિંગ કરવામાં આવ્યું અને તમામ લોકો જે ગાયબ છે તે થઈ ગયા હતા. બિલ્ડરને આ વાતની ખબર પડી ત્યારે બિલ્ડર દ્વારા તેમની સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી અને આના પહેલાં બી જોયેલું છે કે અનેકવાર દુષ્કર્મની ફરિયાદ હોય તેમાં ક્યાંક સ્વામિનારાયણના સાધુઓનું નામ સામે આવતું હોય છે, છેડતીની ફરિયાદમાં નામ સામે આવતું હોય છે. એટલે આવા અનેક ફરિયાદો છે કે જે સ્વામિનારાયણ સાધુઓના નામ છે કે જેની અંદર સામે આવતા હોય છે. પરંતુ આ વખતે જે અબજો રૂપિયાની જમીન છે તે જમીન સીધે સીધી પચાવી પાડવા માટે જે ટીવી swami છે તેમનું નામ સામે આવ્યું છે, તેમની સામે ફરિયાદ છે તે કરવામાં આવી છે. એવું માનવામાં પણ આવી રહ્યું છે કે આની અંદર કદાચ એસઆઈટીની રચના પણ કરવામાં આવે.
કારણ કે જે પ્રમાણે આખી અબજો રૂપિયાની જમીન છે કે જે પચાવી લીધી હતી અને તેને લઈને જે હવે આ બાબતની તપાસ છે તે કરવામાં આવશે. સરકાર ઉપર અહીંયા સવાલ ઊભા થાય છે કે તમારા જ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે જે જગ્યા આવાસ બનાવવાની હતી તે જગ્યા ઉપર ક્યાંક જગ્યા પચાવી પાડીને જે યુનિવર્સિટી છે તે બનાવી દેવામાં આવી હતી. યુનિવર્સિટી બનાવ્યા પછી 2023માં જ એક ખબર પડે છે, કારણ કે આ તો વર્ષો જૂની વાત છે, વર્ષો પહેલાં આખી આ જગ્યા છે તે પચાવી લીધી હતી અને તેમ છતાં પણ કેમ હજી સુધી તેમને ખ્યાલ નહોતો આવ્યો? mansukh sagathiya કે જેના કારણે અત્યાર સુધીમાં અનેક કૌભાંડો છે તે રચવામાં આવ્યા છે, અનેક કૌભાંડોનો પર્દાફાશ થયો છે, તો કેમ અત્યાર સુધી ખ્યાલ ના આવ્યો કે mansukh sagathiya દ્વારા આ જે Atmiya University છે, આ Atmiya Universityની જગ્યા કે જે ગેરકાયદેસર રીતે પચાવી પાડી અને સાગઠિયાની અને તે વખતના જે ભાજપના હોદ્દેદારો હતા તેમની સાંઠગાંઠના કારણે આખે આખી જગ્યા જે પચાવી લેવામાં આવી. એવું કહેવામાં બી આવી રહ્યું છે કે જે આ tyagvallabh swami છે કે જેમને આ બાબતની આખી આ જગ્યાની ખબર પડી ત્યારે આ જગ્યામાં તેમનો અંદરનો જે ભૂમાફિયા છે જે જાગી ગયો અને તેના કારણે આ આખી આખી જગ્યા તેમને પચાવી પાડી હતી. પ્રસાદીના નામે ત્યાં આગળ આખી લાણી છે તે કરવામાં આવી હતી, જે લાણી mansukh sagathiya અને જે એ વખતના ભાજપના જે હોદ્દેદારો હતા તે હોદ્દેદારોને આપવામાં આવ્યા હતા. એટલે કે પૈસાના જોર ઉપર આવી અનેક જગ્યાઓ છે કે જે રાજકોટની અંદર પચાવી પાડવામાં આવી છે. હવે તો સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ પણ એમાં બાકી નથી રહ્યા, તે લોકો દ્વારા પણ આ જ પ્રકારે જે કૌભાંડો રચવામાં આવે છે અને સરકારી જગ્યાઓ છે તે પચાવી પાડવામાં આવે છે. કેમ હજી સુધી સરકારને આ બાબતનો ખ્યાલ ના આવ્યો? સરકારે આ યુનિવર્સિટીની જ્યારે પરવાનગી આપી ત્યારે સરકારે કાગળો ચેક નહોતા કર્યા. આમ તો કોઈ વ્યક્તિ, જો સામાન્ય વ્યક્તિ પણ કોઈ જગ્યા માટે પરમિશન લેવા જાય છે તો તેના તમામ કાગળો 10 વાર છે તે ચેક કરવામાં આવે છે, એમાંથી અનેક ક્વેરીઓ કાઢવામાં આવતી હોય છે. તો જ્યારે આખે આખી આ યુનિવર્સિટી બનાવી દેવામાં આવી ત્યારે કેમ કોઈ તપાસ કરવામાં ના આવી? કે માત્ર મલાઈ ખાવા માટે થઈને કોઈ ચેક ના કરવામાં આવીને સીધે સીધી કાગળિયા ઉપર સહી કરી દેવામાં આવી હતી? જે વાત કરીએ તો જે આ પ્રમાણે આખું કૌભાંડ આચરવામાં આવ્યું, આજે આ યુનિવર્સિટીની અંદર અનેક વિદ્યાર્થીઓ છે જે ભણતા હશે, જો સાબિત થઈ જશે યુનિવર્સિટી ગેરકાયદેસર રીતે ઊભી કરવામાં આવેલી છે અને યુનિવર્સિટી પાડવાની વાત કરવામાં આવશે તો આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય શું? જે અત્યારે હાલ આ અહીંયા આગળ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેમના ભવિષ્યની જવાબદારી કોની રહેશે? કારણ કે જે કૌભાંડ કરવાવાળા હતા એ લોકો કૌભાંડ તો કરીને જતા રહ્યા, જમીન પચાવી પાડવાની હતી પચાવી લીધી, એની સામે જે બી તેમને મલાઈ ખાવાની હતી તે સરકારી અધિકારીઓએ મલાઈ પણ ખાઈ લીધી અને જેમને કૌભાંડ આચર્યું તેમને અત્યાર સુધીમાં જે પૈસા કમાવાના હતા તે કમાઈ પણ લીધા છે. પરંતુ હવે જે આ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ છે તેમના ભવિષ્યનું શું? તેમનું ભાવિ હવે કોના ઉપર?
અને કોને ખબર કે આવી આ એક જ જગ્યા છે કે જે પચાવી પાડવામાં આવી છે, આવી બીજી કોઈ જગ્યા બી પચાવી પાડવામાં આવી હોય તો હજી સુધી? કારણ કે mansukh sagathiya કે જે કૌભાંડીઓમાં જે તેનું નામ રાજકોટની અંદર મોખરે બોલાઈ રહ્યું છે કે mansukh sagathiya કે જેને કહી શકાય કે જે ટીપીઓની જે તેને પોસ્ટ આપવામાં આવી હતી તે પોસ્ટ પણ ખોટી રીતે આપવામાં આવી છે. ત્યારે તેને કેટલી આવી જગ્યાઓ છે રાજકોટની અંદર કે ગેરકાયદેસર રીતે જે માત્ર મલાઈ ખાઈને પૈસા લઈને તેને કાયદેસર કરી દીધેલી છે અને બારોબાર તેનો જે વહીવટ છે તે પણ કરી દેવામાં આવ્યો હતો. તો આવ્યા તો હજી કેટલીય જગ્યાઓ છે રાજકોટની અંદર કે જે આ રીતે કૌભાંડમાં બહાર આવી હશે. ત્યારે અહીંયા ગાડી એ પણ સવાલ ઊભો થાય છે કે જે સ્વામિનારાયણના સાધુઓ સામે જે ફરિયાદ અત્યાર સુધીમાં દાખલ થઈ છે, ચાહે tyagvallabh swami હોય, જે કે સ્વામી હોય, વીપી સ્વામી હોય, હજી સુધી એક પણ સ્વામીની ધરપકડ છે તે સુદ્ધા કરવામાં નથી આવી. બરોડાની અંદર તેમના જ જે સોખડા મંદિર છે તેની અંદર એક સ્વામીએ આત્મહત્યા કરી અને તે કેસમાં જે ટીવી સ્વામીનું નામ છે જે આવ્યું છે તેમ છતાં પણ તેમની ધરપકડ નથી થઈ. કે પછી જે જે કે સ્વામી હોય કે વીપી સ્વામી સહિતના જે 4 સ્વામીઓની ટોળકી હતી કે જેમને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી અને એ લોકો સામે તો કુલ 8 ફરિયાદો અલગ અલગ જગ્યા ઉપર દાખલ થયેલી છે. તમામ જગ્યા ઉપર તે લોકો વોન્ટેડ જાહેર કરવામાં આવેલા છે અને બધાને ખબર છે કે આ કઈ જગ્યાએ કયા મંદિરમાં બેઠેલા છે. તેમ છતાં પણ કેમ તેમને પોલીસ પકડવા નથી જતી? કેમ તે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છે એટલે એમને પરવાનગી મળી ગઈ હતી કે ભાઈ તમે લોકો કૌભાંડ કરો, કોઈ વાંધો નથી, તમારી ધરપકડ કદી નહીં કરવામાં આવે, કેસ થશે તો બી એને બારોબાર સગે વગે કરી દેવામાં આવશે. આ તો કયા પ્રકારની કાયદા વ્યવસ્થા થઈ કે કેમ પોલીસ આ લોકોની સામે કોઈ કડક કાર્યવાહી નથી કરતી કે તે લોકોને પકડવા માટે પણ નથી જતી અને તેમને કૌભાંડ કરવા માટે જે પ્રોત્સાહિત છે તે કરવામાં આવે છે? આવા અનેક સવાલો છે કે જે ઊભા થઈ રહ્યા છે, સરકાર સામે પણ થઈ રહ્યા છે, ગૃહ ડિપાર્ટમેન્ટ સામે પણ થઈ રહ્યા છે અને રાજકોટનું જે આરએમસી તંત્ર છે તેમની સામે પણ થઈ રહ્યા છે. કારણ કે આ ટીપીઓ mansukh sagathiya કે જેના પાપે આજે આ આખી આખી જગ્યા કે જે આવાસ યોજના બનાવવાની હતી અને તેને જે તેના નિયમો છે તેમાં ચેડા કરીને મલાઈ ખાઈ એટલે રૂપિયા ખાઈને આ આખી જગ્યા આ યુનિવર્સિટીને આપી દેવામાં આવી અને ત્યાં આખી યુનિવર્સિટી બની ગઈ. તેમ છતાં પણ આરએમસીને બી ખબર ના પડી. હવે આ જગ્યાને લઈને જે ટીવી સ્વામી છે તેમની ધરપકડ કરવામાં આવશે કેમ? કારણ કે આગોતરા જામીન અરજી તો તેમના ના મંજૂર થયા છે, કહેવાય છે કે તે હાઈકોર્ટના દ્વાર ખખડાવશે હવે, પરંતુ તે પહેલાં જો તેમની ધરપકડ કરવામાં આવે તો કદાચ જે આ કૌભાંડી સ્વામી છે, આ કૌભાંડી સ્વામી અત્યારે જેલના સળિયા પાછળ જઈ શકે તેમ છે. અને એ સિવાય પણ જે બીજા અન્ય સ્વામીઓ છે કે જેમની સામે જે અલગ બિલ્ડર દ્વારા ફરિયાદ કરવામાં આવી છે તેમના દ્વારા પણ કરોડો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે, તે લોકોની પણ ધરપકડ કરવામાં આવે તે જેથી કરીને એક દાખલો છે જે બેસાડી શકાય. પરંતુ હવે આ સરકાર શું ઈચ્છી રહી છે તે ખ્યાલ નથી આવતો, કારણ કે આવા કૌભાંડીઓ સ્વામી કે જેમને ક્યાંક સરકાર જ છાવરી રહી હોય તેવું ચોક્કસપણે અત્યારે હાલ તો લાગી રહ્યું છે. ત્યારે આપ શું માનો છો કે આ સ્વામીઓની ખરેખર ધરપકડ થશે ખરી કે સરકાર આ લોકોને છાવરી રહી છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.